નર્મદા જિલ્લાના ડેડિયાપાડા તાલુકાના આપ પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવાએ સાગબારા પોલીસ સ્ટેશનમાં આદિવાસી યુવાઓને માર મારવાની ઘટનામાં યોગ્ય તપાસ કરી જવાબદારો સામે કાયદેસરની કાર્યવાહી કરવા બાબત અને દેવમોગરા યાહામોગી માતાજીના દર્શનાર્થીઓ ને પોલીસ દ્વારા થતી હેરાનગતિ અટકાવવા બાબત જિલ્લા પોલીસ સહિત ઉચ્ચ કક્ષાએ લેખિત ફરિયાદ કરવામાં આવી છે. ત્યારે પોલીસ સામે ચૈતર વસાવા દ્વારા ગંભીર આક્ષેપો કરતા ભરૂચ નર્મદા જિલ્લાનું રાજકારણ ગરમાયું છે. સાગબારા તાલુકાના પોલીસ સબ ઇન્સ્પેક્ટર સહિતના અધિકારીઓએ સ્થાનિક આદિવાસી સમાજના યુવાઓ, જેમાં નરેન્દ્રસિંહ ફકીરભાઈ, રાજુભાઈ નંદેસિંહ વસાવા, ઇનેશભાઈ બનવારી વસાવાને કોઈપણ ફરિયાદ વિના પોલીસ સ્ટેશનની અંદરના રૂમમાં પૂરીને રાત્રિના સમયે ઢોરમાર મારવામાં આવ્યો હતો, જે બાદ તેઓને તાત્કાલિક સારવાર માટે નજીકના સામૂહિક આરોગ્ય કેન્દ્ર સાગબારા બાદ જનરલ સિવિલ હોસ્પિટલ રાજપીપળા તાલુકા ખાતે ખસેડવામાં આવ્યા હતા, જ્યાં 3 દિવસથી ત્રણેય સારવાર હેઠળ છે. ત્યારે આ ઉપરોક્ત બનાવની ફરિયાદ જિલ્લા પોલીસ અધિક્ષક અને કલેક્ટરને ગત તારીખ 6 જૂનના રોજ આપેલ હોવા છતાં કોઈપણ પ્રકારની તપાસ કે કાર્યવાહી કરવામાં આવેલ નથી, તો ઉલટાનું પોલીસ રોજે રોજ દર્દીઓને તથા તેમના પરિવારને ખોટી રીતે હેરાન કરી રહી છે, જેથી આદિવાસી સમાજમાં રોષ ફેલાયો છે. આ પ્રમાણે દેવમોગરા ગામે આદિવાસી સમાજની કુળદેવી યાહામોગી માતાજીના દર્શને આવનાર દર્શનાર્થીઓને પણ સાગબારા અને ડેડિયાપાડા પોલીસ તંત્ર દ્વારા ખૂબ જ હેરાન પરેશાન કરવામાં આવે છે, જેને કારણે છેલ્લા 2 વર્ષમાં દર્શનાર્થીઓની સંખ્યામાં પણ ઘટાડો જોવા મળેલ છે. ત્યારે આદિવાસી સમાજ વિરોધી માનસિકતા ધરાવતા આવા પોલીસ અધિકારીઓને કારણે આ વિસ્તારમાં પોલીસે વિશ્વસનીયતા ગુમાવી છે અને સુરક્ષા સલામતી પૂરી પાડવાના બદલે ભય ઊભો કરવામાં આવી રહ્યો છે, જે આદિવાસી સમાજ ધ્યાનપૂર્વક જોઈ રહ્યો છે. ત્યારે શાંતિપ્રિય અને સંવિધાનમાં માનનારા સમાજને રસ્તાઓ પર ઉતરવા પોલીસ મજબૂર કરી હોય તેવું લાગી રહ્યું છે, જેથી કરી ઉપરોક્ત ઘટનાઓની યોગ્ય તપાસ કરી જવાબદારો સામે કાયદેસરની કાર્યવાહી કરવા ઉચ્ચ કક્ષાએ પણ લેખિત રજૂઆત કરવામાં આવી છે.
3 દિવસ પહેલા સાગબારા તાલુકાના આદિવાસી યુવાનોને ત્યાંના પીએસઆઈ અને એમનો સ્ટાફ કોઈ નજીવી બાબતે કોઈ પણ ફરિયાદ વગર ઉચકી જાય છે અને પોલીસ સ્ટેશને એમને રૂમમાં ગોંધીને ઢોરમાર મારવામાં આવ્યો છે. એમને તાત્કાલિક સારવાર માટે સાગબારા તાલુકા સિવિલ ખાતે દાખલ કરવામાં આવ્યા અને ત્યારબાદ એમને વધુ સારવાર માટે જનરલ હોસ્પિટલ રાજપીપળા ખાતે સારવાર ખસેડવામાં આવ્યા અને આજે તે લોકો સારવાર હેઠળ છે. એ લોકોએ તારીખ 6ના રોજ પોલીસ અધિક્ષક અને કલેક્ટરશ્રીને લેખિત ફરિયાદ આપી છે કે અમારી સાથે આ ઘટના ઘટી છે, જેની તપાસ થવી જોઈએ. છતાંય આજ દિન સુધી કોઈ તપાસ થઈ નથી કે કોઈ કાર્યવાહી થઈ નથી. ત્યારે આજે અમે પોલીસ અધિક્ષક શ્રી અને કલેક્ટર શ્રી, એમના રેન્જ આઈજી અને ડીઆઈજી એમને લેખિતમાં જાણ કરી છે કે આમાં કડકમાં કડક આમાં તપાસ થવી જોઈએ અને જે પણ લોકો જવાબદાર છે એમાં કડકમાં કડક કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ. આ વિસ્તારમાં આદિવાસી વિરોધી માનસિકતા ધરાવતા પોલીસ અધિકારીઓ દ્વારા અવારનવાર આવા બનાવો બને છે, જે લોકો આ વિસ્તારમાં વિશ્વાસ ગુમાવી બેઠા છે. લોકો પોલીસ પર વિશ્વાસ નથી કરતી. આજે સુરક્ષા સલામતી માટે પોલીસ મૂકવામાં આવી છે, એ જ લોકો ભય પેદા કરી રહ્યા છે, એ જ લોકો ભક્ષક બની રહ્યા છે. ત્યારે અમે ક્યારે આ ચલાવવાના નથી. આમાં અમારો સમાજ ખૂબ ધ્યાનપૂર્વક જોઈ રહેલો છે, ખૂબ આક્રોશમાં છે. અમે શાંતિપ્રિય લોકો છે, સંવિધાનમાં માનનારા લોકો છે. પોલીસ અધિક્ષકને અને કલેક્ટરશ્રીને કહેવા માંગીએ છીએ કે આમાં યોગ્ય તપાસ થાય ને આ યુવાનોને ન્યાય મળવો જોઈએ. એવી જ રીતે દેવમોગરા મંદિર ખાતે દર્શનાર્થે આવનાર લોકોને પણ ડેડિયાપાડા અને સાગબારાની પોલીસ ખૂબ હેરાન કરે છે. એટલા માટે જ 2 વર્ષથી દર્શનાર્થીઓની સંખ્યામાં પણ ઘટાડો થયો છે. તો કેમ તકલીફ છે? તમે કેમ આટલું બધું પાણી લોકોને બતાવી રહ્યા છો? આટલો બધો દારૂ ટ્રકો ને ટ્રકો આવે છે, આંકડા જુગારના ધંધા તમારા પોલીસ સ્ટેશનની આજુબાજુ ચાલે છે, ત્યાં કેમ તમે તમારું પાણી નથી બતાવતા? એટલા માટે હું પોલીસને કહેવા માંગુ છું કે આમાં કડકમાં કડક કાર્યવાહી કરો, નહીં તો આવનાર દિવસોમાં અમને રસ્તા પર ઉતરવામાં મજબૂરીથી અમારે ઉતરવું પડશે અને ખૂબ મોટું આંદોલન પોલીસ સામે અમે કરીશું.
દીપક જગતાપ સાથે CN24 news, Rajpipla.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.